બરાબર યાદ રાખજો, કુવામાંથી પાણીનો હક કમી કરવા માટે આપનાર નહીં, ઓલા ભાઈ જે જમીન વેચવા માંગે છે ને એને એફિડેવિટ કરવાનું છે. પેલા ઓલો કરી દેતો હતો કુવામાં દેવા વાળો, હવે કોણ કરી દેશે? ભાગ કમી કરવા વાળો ઈ જ કરી દેશે ને, ભાગ દેવા વાળાનું નહીં હાલે, મેળવનારે જતો કરવો પડશે. તો જેને કુવામાંથી ભાગ હકી કમી કરવો છે એ લખશે, એમાં જેટલા હાથ નંબરમાં જો વારસાઈ ચડાવી દીધી તેના બધાની સહી જોશે. હા, ભાઈ એકલો હોય પછી ભાભીનું છોકરાનું બધાનું નામ ચડાવી દીધા તો હાથ નંબર બધાની સહી જોશે. અમો નીચે સહી કરનારા હાથ નંબર જેટલા હોય એટલા, ઉંમર વર્ષ આટલા, ધંધો ખેતી આટલા, આજ રોજ સત્ય ધર્મ પ્રતિજ્ઞા પૂર્વક સોગંદ ઉપર નીચે મુજબ હકીકત જાહેર કરી છે. પોતાની ખેતીની જમીનનું વર્ણન કરે. ગુજરાત રાજ્યના જિલ્લો ખાલી જગ્યા, તાલુકો ખાલી જગ્યા, ગામ ખાલી જગ્યા, સર્વે નંબર ખાલી જગ્યામાં ખેતીની જમીન ધારણ હેક્ટર આરે ખેતીની જમીન ધારણ કરું છું. મારી આ જમીનમાં સર્વે નંબર ખાલી જગ્યા અને ખાતા નંબર ખાલી જગ્યામાંથી પાણી લેવાનો હક આવેલો છે, કુવામાંથી પાણી લેવાનો હક આવેલો છે. અમે લોકોએ હવે આ શબ્દ ખાસ લખી જ નાખજો, અમે લોકોએ અમારી જમીનમાં નવો કૂવો અથવા બોર કરાવેલો, નકર વળી ટુકડા ધારામાં ગરી જતો હશે, એને ખબર નહીં હોય. નવો કૂવો કે બોર કરાવેલો છે, જેથી કરી અને સર્વે નંબર આટલામાંથી જે પાણી લેવાનો હક છે એ અમે જતો કરીએ છીએ. ખોટું સોગંદનામું કરવું ગુનો બને છે એની અમને જાણ છે. ઉપરોક્ત હકીકત સત્ય હોવાનું સત્ય ધર્મ પ્રતિજ્ઞા સોગંદ ઉપર જાહેર કરું છું. નીચે સહી કરી નાખે, એફિડેવિટ કરી નાખે, અરજી લખીને આપી દે, નામ સરનામું પ્રતિશ્રી મામલતદાર, કૂવામાંથી પાણીનો હક કમી કરવા બાબત સો બે ને સાત, અરજદાર જે હોય એના જેટલા હોય એટલાના નામ, સરનામા, ખાતા નંબર, તારીખ, સર્વે નંબર. અમારી ઉપરોક્ત ખેતીની જમીનમાં અમે એક કૂવો બોર કરેલો છે એ સાથે જોડી દેવાનું કે કરેલો છે એટલે એ ભેગો ચડી જાય ને ઓલામાંથી હક કમી કરવાનો છે તો અમારો જેને હકીકતમાં જેના નામ લખી નાખે અને અમારા કૂવામાંથી પાણી લેવાનો હક જે નોંધાયેલો છે એ અમે કમી કરીએ છીએ, એટલે કે સ્વેચ્છાએ જતો કરીએ છીએ. સ્વેચ્છાએ ને બિન શરતે એ ખાસ લખજો, નકર વળી પછી તમને છે ને કહે જા જંત્રી ભરી આય, સમજાણું? કિંમત લખશો તો. એટલે સ્વેચ્છાએ એને બિન શરતે જતો કરીએ છીએ, ભલે પૈસા લીધા હોય એ બતાવન થતા નથી. અને આ અંગે બંનેના રેવન્યુ રેકોર્ડમાં હકપત્રકમાં કૂવાનો હક, પાણી લેવાનો હક કમી કરવા ઘટતું કરવા નંબર અરજ કરી છે. હાથ બાર આઠ અને એફિડેવિટ નકલ બંનેના બે જોડી દો એટલે કોમન નોંધ પડશે, એકસો પાંત્રીસ ડી પડશે અને પ્રમાણિત થશે ત્યારે કમી થઈ જશે.